કરવાની.
ચણિયાચોળી.
વાહ,
વાહ.
સેલ્ફી માટે બોલાવી.
હા,
મારી દઉં આમ આમ કરીને ફેંક મારી દઉં બધાને.
આવડે, કશું ના આવડે, ખાલી ફોટા પાડતા આવડે અને ફોન આવે તો ઉઠાવ, એટલે બધું શીખી જાય.
હા, બધાને
એને બધું મને શીખવાડ.
હેલો ગાઈસ, કેમ છો?
મજામાં?
મજામાં?
અમારી યુટ્યુબ ચેનલમાં
અમે આ
તમારું સ્વાગત છે.
તમારું કાકા.
વાહ, મારી ચેનલને
હા, મારી ચેનલને
સબસ્ક્રાઈબ કરો
સબસ્ક્રાઇબ કરો
અને શેર કરો
અને શેર કરો
અને મને ફેમસ કરો.
અને શેર કરો.
આજે તાર વિડીયો બનાવવાના નહીં? કેવા બનાવવાના હી?
હા,
ઓ હા, ચલો. હા, દીદીના લગ્નમાં
દીદી રમવા
શું પહેરવાની?
ચણિયાચોળી.
વાહ,
વાહ, બહુ અહીંયા બહુ મંદિર જો.
હમણાં બોલીએ.
મેં તમારો વિડીયો જોયો હતો. વાહ.
જોયો તો કેવો હતો? મસ્ત હતો ને? જો આમાં વિડીયો જોવો હ, તું જોઈશ મારો વિડીયો?
હમ
હમ બરોબર. તો
મને ના માલો,
જલારામ જાનથી કરું.
લઈ લેવાય નહીં તમારે.
પછી આ મને
મારા મને બિયા
પણ હું માલું ને.
આવે ને મને કે લે ફોટા ફોટા પાડજે.
તું બિયાનો બોલાય ને.
વોટ્સએપ ના આવડે, સ્ટેટસ મૂકવા ના આવડે, કશું ના આવડે, ખાલી ફોટા પાડતા આવડે અને ફોન આવે તો ઉઠાવ, એટલે બધું શીખી જાય.
હું ફેંટ મારી દઉં આમ આમ કરીને ફેંટ મારી દઉં બધાને. હા, બધાને મારું.
એને બધું મને શીખવાડ્યું હતું, જેટલું આવડ્યું એટલું કરું.
બોલ
વિડીયો ઘેર મોકલાવું ખાલી જોવા, ઉતારી ઉતારી અઠવાડિયા પ્રવાસમાં દીધું.
બોલ, હવે શું કહીશ?
એ બોલતો
હમ ચાલ.
ચો બાજુ એમ કે છે ઈકણ બાજુ. હા, ના રોવાય, ના રોવાય. હેડો હેડો, નીચે ઉતર, ત્યાંથી ઉતરી જો. બસ બસ, હા, હું બસ હો, નીચે આવી ગયા આપણો. હો કરશન કાકા, આપણે કાલે પેલો વિડીયો બનાવ્યો હતો, એ તમને જોર મજા આવી હતી ને?
ઓય ઓય.
અરે બહુ મજા આવી ગઈ.
ના હોય,
હા, મારા ફ્રેન્ડો બધા એ મોકલ્યો ને વિડીયો.
શું વાત કરો, એવું?
હા હા હા
આમાં કરશન કાકા વિડીયો બનાવ્યો તો સોસાયટી વાળા બધાને જોયો હો ગાઈસ. તો કરશન કાકા તો ફેમસ થઈ ગયા હી, પૂછો જ મત. એમને તો શું કહેવાય, સેલ્ફી માટે બોલાવી. કરશન કાકા,
હા, મારા વિડીયો જોઈને તો લોકો એકબીજાને શેર કરે છે
સાચી વાત હો.
અને શેર કરેલા છે.
ગાઈસ, અમે લોકોએ મસ્ત એવો વિડીયો બનાવ્યો છે. પછી મેં પોસ્ટ બી કરીશ અને એમાં કરશન કાકા બી જોરદાર છે, એક્ટિંગ કરી હો. તમે ચાલુ જ નતું કર્યું, હવે કર્યું ચાલુ. કાકા બસ દાણા જોઉં હું, છોકરા રમાડવા માટે દાણા જોઉં.
એ રોશની, આ શું કરે તું? આ બધું આ શું માંડ્યું?
ઓલી.
આ બાજુ, આ બાજુથી ઉતાર.